મેં તમને સંભળાવી. હવે આ દેવહૂતિના વિવાહ કોની સાથે થયા હતા તમને બધાને ખબર છે ને? કયો જો, દેવહૂતિના વિવાહ કોની સાથે થયા હતા? સવારે કથામાં કેટલા જણા હતા? હાથ ઊંચો કરો જો. લગભગ બધાય હતા. દેવહૂતિના વિવાહ કર્દમ મહારાજ સાથે થયેલા અને એ જ દેવહૂતિ અને કર્દમના દાંપત્યમાં કેટલી દીકરીઓ આવી? નવ દીકરીઓ આવી. આ નવે નવ દીકરીઓ એટલે નવદુર્ગા, નવધા ભક્તિ, નવ ભક્તિ. અને દસમા ભગવાન કપિલ નારાયણ આવ્યા છે. મનુ મહારાજ અને શત્રુપાની આ દીકરીની કથા આપણે ત્રીજા સ્કંધની અંદર સાંભળતા હતા. એ જ દેવહૂતિને મુક્તિ એના દીકરા કપિલ ભગવાને આપી છે, એ પણ સિદ્ધપુર પાટણની અંદર. દીકરી પણ મુક્તિ આપી શકે, દીકરો પણ મુક્તિ આપી શકે. સંસારના કોઈ પણ સંબંધ હશે, જો સ્વાર્થ નહીં હોય તો એ મુક્ત કરશે. આચાર્ય ચરણ શંકરાચાર્ય મહારાજ કહે છે કે ભાગવત એમ કહે છે, એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. જીવતા જ મુક્તિનો અનુભવ કરજો, જીવતા જગતિયું કરી લેજો. આપણે ગયા પછી આપણા પાછળ કોઈ ભાગવત બેસાડે કે મહાભારત કરે કોને ખબર છે? સાચું કહેજો. આપણા ગયા પછી નથી ઘણા કે ભાઈ ગયા પછી આમ કરજો આમ કરજો, પણ ભાઈ જીવતા કરે લ્યો. ક્યાં ખબર છે કે આપણા માટે કોઈ ભાગવત કરશે કે મહાભારત કરશે? લગભગ. અને એટલે જીવ માત્ર એ જીવતા જ સત્કર્મ કરવા જોઈએ અને સાથે એ બધું આપણી સાથે આવે હો, ભજનમાં પ્રમાણ છે. સાથે પુણ્યને પાપ રે, હે તે હરિનો રસ પીજીએ, હે તે હરિનો
હરિનો રસ પીજીએ,
હે તે હરિનો રસ પીજીએ.
તે હરિનો રસ પીજીએ.
એ હારે સાથે પુણ્ય અને પાપ રે, હે તે હરિનો રસ પીજીએ.
તે હરિનો રસ પીજીએ.
આપણી સાથે જ આવવાનું છે. આ એ જીવતા કર્યું હશે તો સાથે આવશે, જે કર્યું હશે સાથે પુણ્ય અને પાપ. જય વિજયે પાપ કર્યું હતું એટલે રાવણ અને કુંભકર્ણ એ પાપ કરનારા થયા, સાથે પાપ. તમે વિચાર કરો, એ જ હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુએ પણ જય વિજય હતા. એણે સનત કુમારોને દર્શન કરતા, સત્સંગ કરતા રોક્યા તો પાપ કર્યું, તો હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ પાપ કરનારા થયા, સાથે પુણ્ય અને પાપ. અને એ વખતે ભાગવતની કથામાં ચતુર્થ સ્કંદમાં મનુ અને શતરૂપા એની હજી બે દીકરીઓ છે, એમાં બીજી દીકરીની કથા છે જેનું નામ છે આકુતિ. આ આકુતિ રુચિક ઋષિને પરણાવી છે અને પોતાના જમાઈ પાસે સાસુ અને સસરાએ એક શરત રાખી છે. આ શરત છે પુત્રિકા ધર્મની. દીકરી પરણાવી અને પોતાના દામાદને કહે છે કે તમારે ત્યાં દીકરાનો જન્મ થાય એને અમે મોટો કરશું. ભાગવતે કેટલા બધા ધર્મની ચર્ચા કરી છે. એટલે દીકરીને ત્યાં દીકરાનો જન્મ થાય એને નાના નાની મોટા કરે એને પુત્રિકા ધર્મ કહેવામાં આવે. અને આકુતિ અને રુચિ ઋષિના દાંપત્યમાં સ્વયં ભગવાન આવ્યા અને એ છે યજ્ઞ નારાયણ ભગવાન
કી જય.
આ સ્વયં યજ્ઞ નારાયણ ભગવાન છે. યજ્ઞ નારાયણ એકલા ન આવ્યા, યજ્ઞ અને દક્ષિણા એની શક્તિ સાથે આવ્યા. આ જગતમાં ક્યાંય પણ તમે જાઓ, તમારી શક્તિ તમારી સાથે જ હોય. એ માતૃશક્તિ છે સાહેબ. ક્યારેક માતાના રૂપમાં, ક્યારેક બહેનના રૂપમાં, ક્યારેક પત્નીના રૂપમાં, ક્યારેક દીકરીના રૂપમાં શક્તિ તમારી સાથે જ હોય છે.
અહીં યજ્ઞ અને દક્ષિણા, એમાં પણ યજ્ઞ અને દક્ષિણા મનુ અને શત્રુપાના આંગણે મોટા થવા લાગ્યા. એમના પણ સંસારમાં બાર પુત્રોનો જન્મ થયો છે અને એ છે તુષિતા નામ તે દેવા. આ બધા જ માતા પિતાને સંતોષ આપે એનું નામ સંતાન છે. આ બાર દીકરાઓનો જન્મ થયો છે. તોષ પ્રતોષ સંતોષ ભદ્ર શાંતિ ઈડસ્પતિ ઇદ્મઃ કવિ વિભુ સ્વનઃ સુદેવો રોચનો દ્વિષત. અને એવા બધા જ સંતાનો માતા પિતાને સંતોષ આપનારા છે. બહુ સુંદર મજાની આ ભાગવત કથા છે. દરેક વ્યવહારને સંતોષ આપજો અને જેણે બીજાને સંતોષ આપ્યો છે એને પણ સંતોષ મળશે. ભાગવતજીએ દરેક વ્યવહારમાં સંતોષની વાત કરી છે. આપણે ઘણાઈને કહીએ કે ભાઈ હવે સંતોષ રાખો, પણ એ સંતોષ આપે નહીં ત્યાં સુધી રાખવો કેવી રીતે? જીવ માત્ર દરેક વ્યવહારમાં આપવાનો અને રાખવાનો જો કોઈ હોય તો એ સંતોષ છે. સંતોષી નર સદા સુખી. હાઈવોય કરતા હોય એ સુખી રહી શકતા નથી સાહેબ. જબ આવત સંતોષ ધન તબ સબ ધન ધૂરી સમાન. અમારા શાસ્ત્રીજીને ગમતું આ વાક્ય, બધું જ ધન એ ધૂળ સમાન છે, પણ જબ આવત સંતોષ ધન, સંતોષને ધન કહ્યું છે. અને જે સંતોષી હશે સાહેબ એ જ બીજા માટે સેવા કરી શકશે. સેવા કોણ કરી શકે? બપોરે જ બધા જ સેવા કરતા હતા, એનું સન્માન થતું હતું. જેણે સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે, સેવા કરી છે, જેને પોતાને સંતોષ થાય છે સાહેબ, એ બીજા માટે સેવા માટે ઊભા હોય છે. બધાને તાળીઓથી વધાવી જાવ સાહેબ.
એવી આ કથા છે. ત્યાર પછી મનુ મહારાજની ત્રીજી દીકરીની કથા આવી છે, જેનું નામ છે પ્રસૂતિ. એટલે મૈત્રેય મુનિ બોલ્યા, દક્ષાય બ્રહ્મપુત્રાય પ્રસૂતિન ભગવાન મનો
પ્રાયચ્છત્ય કૃતઃ સર્ગ સ્ત્રીલોક્યામ વિતતો મહાન.
યાહ કર્દમ સુતા પ્રોક્તા નવ બ્રહ્મર્ષિ પત્નયઃ
તાસાં પ્રસૂતિ પ્રસવં પ્રોચ્યમાनं નિબોધ મે.
પ્રોચ્યમાનમ નિબોધમે.
પ્રોચ્યમાनं નિબોધ મે.
હે રાજા મૈત્રેય મુનિ વિદુરજીને આ કથા કહે છે. એ સમયે ત્રીજી દીકરી છે જેનું નામ પ્રસૂતિ દક્ષ મહારાજને પરણાવી છે. અને જ્યારે દક્ષને પ્રસૂતિ પરણાવી, એમના દાંપત્યની અંદર સોળ દીકરીઓનો જન્મ થયો છે. કેટલી દીકરી? સોળ દીકરીઓ આવી છે. આ સોળે સોળ દીકરીઓમાં તેર દીકરી છે એ ધર્મને પરણાવી છે. આ તેર દીકરીઓમાં એક દીકરીનું નામ છે મૂર્તિ. આ મૂર્તિ અને ધર્મના દાંપત્યમાં સ્વયં ભગવાન આવ્યા, એનું નામ છે નરનારાયણ ભગવાન.
કી જય.
આ ભગવાન નર અને નારાયણને તપ ગમે છે, એટલે બદ્રિકાશ્રમની અંદર પોતે તપ કરનારા છે. નર નારાયણ જીવ માત્રને જગતમાં કોઈને કોઈ તપ કરવું જ પડે છે. આપણે જે પુરુષાર્થ કરીએ, મહેનત કરીએ, એ તપ છે. તમે કથા સાંભળો એ તપ છે. આવા તપતા તડકામાં, ઉનાળામાં એક જગ્યાએ બેસીને કથા સાંભળવી એ તપ છે. એમાંય કથામાં શાંતિ રાખવી એ તો બહુ મોટું તપ છે. મારે એક જ જગ્યાએ બેસીને ભગવાનની કથા કરવી આ પણ તપ છે. દરેક જીવને જે પુરુષાર્થ કરે છે એ જ તપ છે સાહેબ. તપ એટલે આંખ બંધ કરી અને બેસી જવું એટલું જ નહીં, તપની વ્યાખ્યા મહેનત કરવી. ભગવાને મને આ કાર્ય સોંપ્યું છે, આ કર્મ સોંપ્યું છે, તો મારે પણ આમાં મહેનત કરવાની. હું અહીં આવીને બેસી જાઉં કે જાઓ મારા હારું આઈસ્ક્રીમ લઈ આવો, તો આ તપ છૂટું કહેવાય સાહેબ. એનો સમય આવે ત્યારે બધું આવે, પણ ભગવાનની કથા ચાલુ હોય એને તપથી મુક્ત કરશો નહીં. તપ ભગવાનને વાલું છે. તપ બલ. આખા જગતમાં સૌથી કોઈ બળવાન હોય તો એ તપ છે સાહેબ. કથા શ્રવણ કરવું તપ, અરે ભોજન કરવું એ પણ તપ છે. આપણે શાંતિથી ભોજન પણ કરી શકતા નથી સાહેબ. આરોગ્ય શાસ્ત્રમાં એમ કહેવાય છે કે માણસે ધીરે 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 ભોજનના રસાસ્વાદનો અનુભવ કરવાનો. અરે વાહ, બહુ સરસ છે. પણ કોઈને પૂછે કે તમે શું ખાધું, તો એના સ્વાદની પણ જેને ખબર નથી. માનજો, દરેક કર્મ તપ પ્રધાન હોય છે. અને એટલે નર અને નારાયણ, ક્યારેક ભગવાન પણ પોતે તપ કરે છે, નારાયણ ભગવાન પણ તપ કરે છે. અને જ્યારે નારાયણ તપ કરે ત્યારે નર સેવા કરે છે, અને નર જ્યારે તપ કરે ત્યારે નારાયણ ભગવાન એની રક્ષા કરે છે. એ નર અને નારાયણ જ્યારે તપ કરતા હતા એવે સમયે સહસ્ત્ર કવચી નામનો દૈત્ય આવ્યો છે અને હજારો વાર લડાઈ કરવા લાગ્યો. આપણે જ્યારે સારું કામ કરીએ ને એટલે સો વિઘ્ન આવે. આ વિઘ્ન કોણ નાખે છે? જેનામાં વિવેક નથી એ વિઘ્ન નાખે છે. વિઘ્ન નાખવું એટલે ડિસ્ટર્બ કરવા. માણસ માણસને ડિસ્ટર્બ કરતો હોય સાહેબ, આ વિઘ્ન નાખે. જગતમાં પશુને સમજાવવા પડતા નથી, માણસને જ સમજાવવું પડે સાહેબ કે આમ કરજો, આમ કરજો, આમ કરજો, આમ કરજો. તમે જોજો પશુની અંદર કેટલું સેન્સ છે. અમે ગઈકાલે મોટરમાં બેઠા, મૂકવા માટે આવ્યા અને પછી અહીં સાંજે પ્રસાદી લેવા માટે આવ્યા. જ્યાં મોટરમાં બેઠેલા ભાઈએ જ્યારે થોડી વાર માટે આમ હોર્ન વગાડ્યો, એની પહેલા તો પેલી ગાય હતી એણે જગ્યા કરી દીધી. હો, તમે વિચાર તો કરો, ગાય પણ સમજવું છે એ જગ્યા કરી દે છે.
અને માણસને કહીએ કે ભાઈ અમારી જગ્યા કરજો, જગ્યા રાખજો, ત્યાં અહીંયા જ બેઠા હોય. એટલે શાસ્ત્રો કહે છે કે દરેક જગ્યાએ માણસને વિવેકની જરૂર પડે. નર અને નારાયણના તપમાં વિઘ્ન નાખે છે સહસ્ત્ર કવચી, અને નવસો ને નવ્વાણું વખત ભગવાન હરાવે છે. એ નવસો નવ્વાણું વખત કવચ એના દૂર કર્યા, હટાવી દીધા, મિટાવી દીધા. હજી એક કવચ બાકી છે અને એ જ કવચ લઈને જન્મે છે. એ દ્વાપર યુગની અંદર કર્ણ બનીને આવે છે અને નર અને નારાયણ એ અર્જુન અને શ્રી કૃષ્ણ બનીને આવે છે. અને કર્ણનું પૈડું જ્યારે રથમાંથી ભૂમિમાં ખૂંપી જાય અને ત્યારે ભગવાન પોતે કર્ણનો વધ કરવા માટે અર્જુનને આજ્ઞા આપે છે. શ્રી કૃષ્ણને અર્જુન વધારે વાલા લાગે છે. પાંચ પાંડવોમાં અર્જુન સૌથી વધારે વાલો છે અને એટલે આપણા કીર્તનમાં પ્રમાણ છે, મને ગમે તે મારો અર્જુન, મને ગમે તે મારો, મને
મને ગમે તે મારો અર્જુન, મને ગમે તે મારો,
આ મને ગમે તે મારો રે અર્જુન, મને ગમે તે મારો,
મને ગમે તે મારો અર્જુન, મને ગમે તે મારો.
આ કહે છે કૃષ્ણ પ્રભુ કાળો અર્જુન, મને ગમે તે મારો, કહે છે કૃષ્ણ પ્રભુ કાળો.
હે અર્જુન, મને ગમે તે મારો.
અર્જુન જગતમાં ઘણા આવ્યા, પણ મહાભારતનો અર્જુન, આહા, એની તોલે જગતમાં કોઈ ના આવે. સતયુગમાં પણ એક અર્જુન થયા, સહસ્રા અર્જુન, જેનું એક નામ છે કાર્તવીર્ય, જેને સહસ્રબાહુ કહેવામાં આવે.
તાલી લગાવો. મને ગમે તે મારો રે અર્જુન, મને ગમે તે મારો. હવે મને
મને ગમે તે મારો હે અર્જુન, મને ગમે તે મારો.
આ કહે છે કૃષ્ણ પ્રભુ કાળો અર્જુન, મને ગમે તે મારો.
કહે છે કૃષ્ણ પ્રભુ કાળો હે અર્જુન, મને ગમે તે મારો.
તમારું શૂટિંગ ઉતરે છે. હવે તાળી નહીં પાડતા હોય તો આમાં દેખાશે. ક્યા બાત! કથામાં તાળી પાડી ગાવું જોઈએ. આ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે, મને ગમે તે
મારો હે અર્જુન, મને ગમે તે મારો.
આ કહે છે કૃષ્ણ પ્રભુ કાળો રે અર્જુન, મને ગમે તે મારો.
કહે છે કૃષ્ણ પ્રભુ કાળો હે અર્જુન, મને ગમે તે મારો.
ભગવાનને ગમતા થઈ જઈએ. માણસ માણસને ગમે એ સારી વાત છે, ગમવા જ જોઈએ, પણ ક્યારેક ભગવાનને ગમે એવો સ્વભાવ નિર્માણ થાય. અને ભગવાનને તો બધા જ ગમે છે. એટલે રામાયણમાં ચોપાય છે, સબ મમ પ્રિય સબ મમ ઉપજાય, સબસે અધિક મનુજ મોહિ બાય. સબ મમ પ્રિય સબ મમ ઉપજાય, સબસે અધિક મનુજ મોહિ ભાઈ, સબસે અધિક મનુજ મોહિ ભાઈ, સબસે
સબસે અધિક મનોજ મોહિ ભાઈ.
ભગવાન કહે છે બધા જ મને પ્રિય છે. સબ મમ પ્રિય સબ મમ ઉપજાય, મેં જ જગતમાં બધાનું નિર્માણ કર્યું છે, પણ સબસે અધિક મનુજ મોહી ભાઈ, મનુષ્ય મને સૌથી વધારે ગમે છે. આટલું જો ભગવાન કહેતા હોય તો ભગવાનમાં ભરોસો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? સબસે અધિક મનુજ મોહી ભાઈ. છતાં પણ રામા અવતારમાં સ્વયં ભગવાન બોલ્યા છે, મનુષ્ય જગતમાં બધા જ છે, છતાં પણ મનુષ્યને પણ નરને પણ સાથ આપે એવા વાનર પણ મને બહુ ગમે છે. નરને સાથ આપે એવા વાનર પણ મને બહુ ગમે છે. તમે વિચાર કરજો, ભગવાને વાનર સેના લઈ અને લંકા ઉપર ચડાઈ કરી છે. મનુષ્ય તો કેવલ બે જ હતા, લીન્હ મનુજ અવતાર, કેવલ બે જ મનુષ્ય હતા, રામ અને લક્ષ્મણ. પણ સંગમાં વાનર સેના હતી, રીંછ અને વાનરની સેના. પણ આખી લંકા ઉપર પરમાત્માએ વિજય પ્રાપ્ત કર્યો છે. સબ મમ પ્રિય એ પરમાત્માનું આ લક્ષણ છે, ગુણ છે. બધા સાથે પ્રિયતા રાખવી, કોઈ સાથે જગતમાં ખોટો દુરાગ્રહ રાખશો નહીં, પ્રિયતા રાખજો. સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત. સત્યતા અને પ્રિયતા ભગવાનને બહુ ગમે છે. એવી સમયે નર અને નારાયણની કથા આવી. આ તેર દીકરીઓ ધર્મને પરણાવી હતી. નર અને નારાયણ ધર્મ અને મૂર્તિના દાંપત્યમાં આવ્યા. ત્યાર પછી હજી દક્ષ મહારાજ અને પ્રસૂતિની ત્રણ દીકરીઓ બાકી છે. એમાં એક દીકરીનું નામ છે સ્વાહા.
આ સ્વાહા કોને આપી? અગ્નયે સ્વાહા.
ઇદમ અગ્નયે નમઃ.
અગ્નિ નારાયણ ભગવાનને સ્વાહા નામની દીકરી આપી છે. હજી એક દીકરી છે જેનું નામ છે સ્વધા. આ સ્વધા પિતૃલોકના આચાર્ય અર્યમાને અર્પણ કરી છે. આજ પણ જેટલા લોક છે એ લોકના દેવ પણ છે સાહેબ. કેટલા લોક છે? ચૌદ લોક છે. દરેક લોકના કોઈને કોઈ દેવ છે. લોક હોય, લોકપાલ હોય, એ લોકના દેવ પણ હોય. એ પિતૃલોકના આચાર્ય અર્યમાને સ્વધા નામની દીકરી આપી છે. આજ પણ આપણે ત્યાં ઘણા આપણને એવું પ્રમાણ આપતા હોય કે તમને પિતૃ નડે છે, કીએ ને. હવે આપણા પૂર્વજો હોય એ કોઈ દિવસ કોઈને નડે? કોઈ નડતું નથી સાહેબ. પણ આપણા પૂર્વજો શરીર છોડીને જાય, દરેક જીવ શરીર લઈને આવે, એ શરીર છોડીને વરી પાછો પોતાની યાદ મૂકીને જાય, અને સાથે જે કંઈ પુણ્ય લઈને ગયા હોય, સત્કર્મ લઈને ગયા હોય, કર્મ લઈને ગયા હોય, એમાં ક્યારેક જો ઘટે પુણ્ય તો એ પોતાના પરિવાર પાસે પુણ્ય માગે છે કે અમારા માટે થોડા પુણ્યના કાર્યો કરો. ક્યારે આપણને પિતૃ નડે છે એવા શબ્દનો પ્રયોગ કરશો નહીં. અરે જીવતા ક્યારેય આપણને નડ્યા ન હોય, એ ગયા પછી આપણને નડે? પણ જીવતા ભૂખ લાગે અને આપણે એને આપીએ તો એ ભોજન કહેવાય, અને એ ગયા પછી જ્યારે આપણે એને આપીએ એને પુણ્ય કહેવાય. અને પુણ્ય કોને જોતું નથી સાહેબ? પુણ્યના કર્મ કરનારા થઈએ, જોનારા થઈએ, જ્યાં થતા હોય ત્યાં સાથ આપનારા થઈએ. કોઈ કરતું હોય પુણ્યના કાર્ય એ સમયે પણ આંખને ટાઢી રાખવી, આંખને ટાઢી રાખજો સાહેબ, નહીતર ઘણા જોઈ ન શકે. પુણ્યના કર્મ જોનારા થઈએ, ત્યાં ડિસ્ટર્બ ન કરશો, સેજ શાંતિથી બેસજો. એ વખતે પુણ્ય આપણા પૂર્વજો માગે છે.
દરેક જીવ આ જગત છોડીને જાય ને એને પણ શાંતિની જરૂર પડે છે. એક પણ કર્મ એવું નથી સાહેબ કે જેમાં શાંતિની જરૂર પડતી ન હોય. કોઈ બોલતું હોય તો આપણે કહીએ કે ભાઈ શાંતિથી બોલજે. કોઈ જમતું હોય તો આપણે કહીએ શાંતિથી જમી લેજે. કોઈ ચાલતું હોય તો આપણે કહીએ ભાઈ શાંતિથી ચાલજે. કોઈ સૂતું હોય તો આપણે હવે શાંતિથી સૂઈ જાઓ. આ શાંતિની દરેક વ્યવહારમાં જરૂર પડે, બોલવામાં, ચાલવામાં, ખાવામાં, પીવામાં, સુવામાં. અને એટલે દરેક વ્યવહારમાં જીવ માત્રને શાંતિની જરૂર પડે છે. અમારા વેદોમાં તો આ મંત્ર છે, હરિ ઓમ. આ બ્રાહ્મણો વેદ મંત્ર બોલતા હોય ત્યારે આપણને આનંદ થાય. હરિ ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગું શાંતિ
શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરો ખદયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગું શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ.
શાંતિનો અનુભવ થાય ને આપણા જીવનમાં તો તમે માનજો કે આ મુક્તિનો અનુભવ થયો છે. શાંતિ એ મુક્તિ આપનારી છે. અને જો અશાંતિનો અનુભવ થતો હોય તો સમજજો કે હજી આપણા જીવનમાં ઘણા બધા બંધનો.